અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે ઉપર માંડવા ટોલટેક્સ ઉપર ઠાકર ધણી લખેલી ટ્રકના ચાલકે બેરીયર તોડી ભાગી છૂટ્યા હતા. આ ઘટનામાં ટોલ પ્લાઝાની મહિલા કર્મચારીનો આબાદ બચાવ થયો હતો. આ મામલામાં સીસીટીવી સામે આવતા અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સદોષ માનવવધના પ્રયાસો ગુના દાખલ કરી તપાસ શરૂ કરી બે ટ્રક મહિલાને ત્રણ ટ્રક ડ્રાઈવરની ધરપકડ કરી ચાર ટ્રકો કબજે કરી હતી અને આ મામલામાં વધુ બે ટ્રક માલિકો અને બે ટ્રક ડ્રાઈવરની ધરપકડ કરીને ત્રણ ટ્રક જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે નંબર 48 ઉપર માંડવા ટોલટેક્સ ઉપર ઠાકર ધણી લખેલી ટ્રકના ચાલકે બેફામ રીતે ટ્રક હંકારીને બેરીયર તોડી મહિલા કર્મચારીનો જીવ જોખમમાં મૂક્યો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેમાં ઠાકર ધણી લખેલી ટ્રકો બેરીયર તોડ્યા બાદ એક પછી એક જતી દેખાઈ હતી. આ ઘટનામાં એક મહિલા કર્મીનો આબાદ બચાવ થયો હતો. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ ચાર ટ્રક ચાલક સામે સદોષ માનવ વધ પ્રયાસનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. દરમિયાન બી ડિવિઝન પોલીસે સુરતના કામરેજથી 32 લાખની ચાર ટ્રક કબજે કરી કામરેજના બે ટ્રક માલિકો અને ત્રણ ટ્રક ડ્રાઈવરની ધરપકડ કરી હતી અને તપાસમાં બી ડિવિઝન પોલીસે વધુ કામરેજના બે ટ્રક માલિક રાજેશભાઈ મકુભાઈ મીર અને મેહુલભાઈ હરિભાઈ ભરવાડ તેમજ ટ્રક ડ્રાઈવર રાજુભાઈ નાગજીભાઈ ભુવા અને મહેશભાઈ જગદીશભાઈ અલગોતરની ધરપકડ કરી રૂપિયા 24 લાખની ત્રણ ટ્રકો કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.